બહુમતીના પ્રકાર. તો બહુમતીના પ્રકાર સમજાવું છું, શાંતિથી સમજતા રહેશો ટોપિકને. ધ્યાન લેજો, ટોટલ મુખ્ય ચાર પ્રકાર દેખવા મળશે. એક્ઝામ્પલ દ્વારા લઉં છું, તમારે કઈ બાબત યાદ રાખવાની છે હું આખું સમજાવી દઉં, પછી તમને મેન્શન કરીશ. બહુમતીના પ્રકાર ટોપિક છે મેજોરિટી. મેજોરિટી જેને કહી શકાશે બહુમતી, બરાબર છે? પહેલો પોઈન્ટ લઈ રહ્યો છું. જો તમને એવું કહે છે કે તમારે કુલ સભ્યોના, ટોટલ સભ્યોના પચાસ ટકા બહુમત મેળવવાનો છે, હું હાલની પરિસ્થિતિમાં એક એક એક્ઝામ્પલ પણ લઉં છું સમજવા માટે. તો વિચારી લો, ટોટલ સંખ્યા ઓન પેપર રજીસ્ટ્રેશન હું લઈ લઉં છું સો, સમજી લો ક્લાસ છે એની અંદર સો સંખ્યા છે સમજવા માટે. તો મને દેખો કઈ બહુમતી મેળવવાની કીધી છે, કુલ સભ્યોના પચાસ ટકા. તો ખરેખર આ સિદ્ધાંત પ્રમાણે કેટલો આંકડો આવે? પચાસ. અને એક વધારે વિજેતા બનવા જોઈએ માટે હું મેન્શન કરી દઉં એકાવન સમજવા માટે. તો મેં કઈ બહુમતી લીધી ગણાય? કુલ સભ્યોના પચાસ ટકા. ક્વેશ્ચન થાય અને કયા શબ્દમાં ઉલ્લેખ કરાય છે? જ્યારે જ્યારે કુલ સભ્યોના પચાસ ટકા આવે આનું નામકરણ લખાશે સંપૂર્ણ બહુમતી. કયું નામ લખાશે? સંપૂર્ણ બહુમતી. કઈ અઘરું નથી હો, કુલ સભ્યોને આવરી લીધા છે, કુલ સભ્યોને આવરી લીધા છે માટે શબ્દ કયો છે? સંપૂર્ણ બહુમતી. હવે આને ઇંગ્લિશમાં લખાશે એબ્સોલ્યુટ મેજોરિટી. એબ્સોલ્યુટ મેજોરિટી, ધ્યાન લેજો. આને જ હિન્દી પ્રમાણે લખી શકાશે સ્પષ્ટ બહુમતી. સ્પષ્ટ બહુમતી. ધ્યાન લો, અત્યારે ચર્ચામાં દેખાશે તમને સરકાર બનાવી છે, સ્પષ્ટ બહુમતી જોઈએ. લોકસભામાં પાંચસો ને પિસ્તાલીસ બેઠક છે, બસો બોતેર પચાસ ટકા થાય કુલ સભ્યોના, તો બસો બોતેર કે તેથી વધુ બેઠક મેળવશે ને પાર્ટી શાસનમાં આવશે. તો તમે દેખો કુલ બેઠકના પચાસ ટકા થશે, માટે સરકાર બનાવવા કઈ બહુમતી જોઈએ? સ્પષ્ટ બહુમતી જોઈએ. ખાલી મેં એક્ઝામ્પલ આપ્યું હાલમાં, બરાબર છે? તો યાદ રાખજો, જ્યારે સરકાર બનાવી છે સ્પષ્ટ બહુમતી જોઈએ, જેને સંપૂર્ણ બહુમતી કહેવાય, કુલ સભ્યોના પચાસ ટકા. ક્લિયર છે? ચલો સેકન્ડ પરિસ્થિતિમાં આગળ વધું છું. બીજી બહુમતી શબ્દોમાં કંઈક આવી રીતે લખાશે, ગૃહની વર્તમાન સભ્ય સંખ્યા અને આ સભ્ય સંખ્યા જે છે એના પચાસ ટકા. હવે ક્વેશ્ચન થાય સાહેબ કોને કહી શકાય ગૃહની વર્તમાન સભ્ય સંખ્યા? તો એક્ઝામ્પલ એ લઉં છું, same example, total on paper સ્ટુડન્ટની સંખ્યા રજીસ્ટ્રેશન કેટલી છે? તો એ છે સો.
એ છે સો. રિપીટ કરું છું, તમને એવું લખીને આપે છે કે કુલ સભ્યોના પચાસ ટકા એ કઈ બહુમતી છે, તો એનું નામકરણ થશે સંપૂર્ણ બહુમતી. સંપૂર્ણ નામ કેમ આપ્યું? તો ટોટલ બધાને આવરી લીધા છે. મેં એક્ઝામ્પલ લીધું, ટોટલ સંખ્યા સો હોય તો આમાં કીધું હોય તમને સંપૂર્ણ બહુમતી લેવાનું, તો સોના પચાસ ટકા, પચાસ પ્લસ એક કેટલા થાય? એકાવન. તો આ બહુમતીને કયું નામ કહેવાય? સંપૂર્ણ બહુમતી. તો તમારે એ કઈ બાબતથી સમજવાનું છે? તમને એ ક્લિયર હોવું જોઈએ કુલ સભ્યોના પચાસ ટકા, તો એ કઈ બહુમતી કહેવાય? સંપૂર્ણ. મેં એક્ઝામ્પલ આપ્યું, ક્યાં ઉપયોગમાં લેવાય? સરકાર બનાવવા માટે સ્પષ્ટ બહુમતી જોઈએ, સંપૂર્ણ બહુમતી જોઈએ. ક્લિયર છે દરેકને? તો ટોટલ સભ્યોના પચાસ ટકા બેઠક જોઈએ. બીજો પોઈન્ટ, ગૃહની વર્તમાન સભ્ય સંખ્યાના પચાસ ટકા. હવે આ ગૃહની વર્તમાન સભ્ય સંખ્યા કોને કહેવાય? તો ધ્યાન લેશો, ટોટલ સો હતા, પણ સ્થાયી પદ ખાલી પડે ને બાદ કરવાના. સ્થાયી પદ ખાલી પડે એનો મતલબ શું છે સમજવા માટે, પાંચ વ્યક્તિ મૃત્યુ થવાથી પદ ખાલી કરી ચૂક્યા છે, પાંચ રાજીનામા આપવાથી. તો દેખો, મૃત્યુ થવાથી પદ ખાલી થશે તો સ્થાયી ખાલી થશે, રાજીનામાથી પદ ખાલી થશે તો સ્થાયી રૂપે ખાલી થશે. તો હું કહી શકું સ્થાયી રૂપે કેટલા પદ ખાલી પડ્યા છે? દસ. બસ આ દસ ને માઇનસ કરવાથી જે સંખ્યા મળે, ટોટલમાંથી સ્થાયી રૂપે ખાલી પડેલા પદ ખાલી માઇનસ કરવાથી જે સંખ્યા મળે એ સંખ્યા કેટલી છે? નેવું. આ નેવું સંખ્યાને કહેવાય ગૃહની વર્તમાન સભ્ય સંખ્યા. તો તમે દેખો, જેવો શબ્દ બદલાશે બહુમતીનું નામ બદલાશે. કુલ સભ્યોના પચાસ ટકા તો સંપૂર્ણ બહુમતી, પણ હવે કે તમને ગૃહની વર્તમાન સભ્ય સંખ્યાના પચાસ ટકા, તો આને કહેવામાં આવે છે અસરકારક બહુમતી. નામ કેમ અપાયું છે? તો સરળ છે, જેટલા લોકો હાજર છે અહીંયા પ્રેઝન્ટ છે એની જ અસર છે. માટે શબ્દ છે વર્તમાન સભ્ય સંખ્યા, હાલના વર્તમાન સ્થિતિ શું છે અને એના પરથી જે હાજર છે એની જ અસર છે આ બહુમતીમાં. માટે નામકરણ કયું કરાયું છે? અસરકારક બહુમતી. ઇંગ્લિશમાં કયું નામ લખાશે? Effective majority. Effective majority. Hindi પ્રમાણે આને લખાય છે પ્રભાવી બહુમતી. વધારે ગુજરાતી શબ્દને પ્રાધાન્ય આપજો, અસરકારક બહુમતી. ક્લિયર છે? હવે હું અહીંયા સ્ટોપ કરું. આપણા આંકડા પ્રમાણે અહીંયા કેટલા મત જોઈએ? તો નેવું ના પચાસ ટકા, તો પિસ્તાલીસ પ્લસ એક એટલે કેટલા મત જોઈએ? છેતાલીસ. તો આ આંકડા તો ખાલી મેં તમને સમજાવવા લીધા છે, તમારે કઈ બાબત યાદ રાખવાની છે? તમને કે ગૃહની વર્તમાન સભ્ય સંખ્યાના પચાસ ટકા તમારો આન્સર હોવો જોઈએ. અને કયા નામે ઓળખાય? અસરકારક બહુમતી. ક્લિયર છે દરેકને? ચલો પાછા આવી જઈએ છીએ પરિસ્થિતિને આધીન રહીને. હવે હું જાઉં છું ત્રીજી બહુમતીમાં. ત્રીજી બહુમતી શું છે? તો તમને હવે કહે છે કુલ સભ્યોના પચાસ ટકા નહીં, ગૃહની વર્તમાન સભ્ય સંખ્યાના પચાસ ટકા નહીં, હવે કહે છે હાજર રહીને, જે લોકો હાજર રહીને શું કરી રહ્યા છે? મતદાન. બસ આ મતદાન કરનારના પચાસ ટકા.
જ્યારે તમને મતદાન કરનારના પચાસ ટકા કહે છે તો આનું નામકરણ શું થશે? તો પહેલા તો દેખીએ મતદાન કરનારના પચાસ ટકાનો મિનિંગ શું છે. તો એક્ઝામ્પલ, આપણું એક્ઝામ્પલ કયું હતું? ટોટલ સો, ખાલી પડેલા પદ કેટલા હતા? પાંચ અને પાંચ, એટલે કે દસ પદ ખાલી હતા. તો ગૃહની વર્તમાન સભ્ય સંખ્યા કેટલી હતી? નેવું. આટલે સુધી આવી ગયા. હવે ન તો આ ટોટલના પચાસ ટકા, ન તો આ ગૃહની વર્તમાન સભ્ય સંખ્યાના પચાસ ટકા. હવે એવું સમજી લો મતદાન કરવા માટે સિત્તેર લોકો ગયા, નેવું માંથી વીસ લોકો જાણી જોઈને મતદાનથી દૂર રહ્યા અથવા એ દિવસે એબસન્ટ રહ્યા, અન્ય સિત્તેર લોકો ગયા. બસ આ સિત્તેરના પચાસ ટકા, કારણ કે હાજર રહીને કેટલાય મતદાન કર્યું? સિત્તેર, એના પચાસ ટકા. તો આ કેસમાં કહી શકાશે પાંત્રીસ પ્લસ એ કેટલા મત જોઈએ? છત્રીસ. પણ જ્યારે મતદાન કરનારના પચાસ ટકા લેવાય, આ બહુમતીનું નામકરણ કયું છે? તો આ બહુમતીને કહેવાય છે સાદી બહુમતી. બહુ જ સિમ્પલ રીતે ગણતરી કરવામાં આવી છે, માટે સાદી બહુમતી. ઇંગ્લિશ કહેવામાં આવશે સિમ્પલ મેજોરિટી રહેશે. હિન્દી પ્રમાણે તમે આને સામાન્ય બહુમતી કહી શકો. તો આમાં કયું વર્ડ યાદ રાખવાનું છે? જ્યારે મતદાન કરનાર પચાસ ટકા માગે તો એ બહુમતી કઈ ગણાશે? સાદી બહુમતી ગણાશે. તો હું કહી શકું, મેં તમને એક્ઝામ્પલ આપે કઈ રીતે કાઉન્ટ થાય, કેલ્ક્યુલેશન થાય એ માટે તમારે આમાંથી ત્રણ લાઈન યાદ રાખવાની છે. કુલ સભ્યોના પચાસ ટકા તો સંપૂર્ણ બહુમતી, ગૃહની વર્તમાન સભ્ય સંખ્યાના પચાસ ટકા તો અસરકારક, અને હાજર રહી મતદાન કરનારના પચાસ ટકા તો એ આવી જશે સાદી બહુમતી. ક્લિયર છે? આપણા એક્ઝામ્પલ કોમન લીધું, એમાં અહીંયા એકાવનમાં જોઈએ, અહીંયા છેતાલીસ જોઈએ, છત્રીસ, આ ઉતરતા ક્રમમાં જ લખી છે. ક્લિયર છે? હા, ત્રણેયનું રિઝલ્ટ ઇક્વલ થઈ શકે છે, ત્રણેયનું રિઝલ્ટ સમાન આવી શકે. ક્યારે? જ્યારે એક પણ પદ ખાલી ન હોય તો પી કેટલા થશે? સો. સો ના પચાસ ટકા તો એકાવન આવશે. અહીંયા તમે સમજો બધા હાજર છે, સો સો લોકો મતદાન કરે તો રિઝલ્ટ સેમ થઈ શકે, પણ આ બહુમતી આ બંનેથી આંકડો મોટો ન હોય અને આ બંનેનો આંકડો આનાથી મોટો ન હોય, માટે ઉતરતા ક્રમમાં લખી છે. ક્લિયર છે? તો આ તમે ધ્યાન રાખશો. પચાસ ટકા આધારે કેટલી બહુમતી થઈ? ત્રણ. કુલ સભ્યોના પચાસ ટકા સંપૂર્ણ, ગૃહની વર્તમાન સભ્ય સંખ્યાના પચાસ ટકા એના અસરકારક, અને હાજરી મતદાન કરનારના પચાસ ટકા તો સાદી બહુમતી. હવે ચોથો પ્રકાર બોલું છું. ચોથો પ્રકાર શું છે? સિમ્પલ કે છે નંબર ચાર, એ બહુમતીનું નામ રહેશે વિશિષ્ટ બહુમતી. તો તમે દેખો, પહેલા મેં હંમેશા શબ્દો લખ્યા, જ્યારે એ પહેલા બહુમતી લખું છું, કારણ શું છે? તો આ છે, અને ઇંગ્લિશમાં કહેવાય છે સ્પેશિયલ મેજોરિટી. Special majority. કોઈ પણ બાબતના બે તૃતીયાંશ આવે, ક્વેશ્ચન થાય કઈ બાબતના, તો ત્યાં જે પચાસ ટકા હતું ને એના સ્થાને શબ્દ બદલો. પહેલામાં શું હતું? કુલ સભ્યો. પહેલામાં હતું કુલ સભ્યો. બસ આ કુલ સભ્યોના પચાસ ટકા નહીં, બે તૃતીયાંશ. જ્યારે કુલ સભ્યોના બે તૃતીયાંશ આવશે ને તો બહુમતી કયા નામે ઓળખાશે? વિશિષ્ટ. કારણ કે પચાસ ટકાનાથી છાસઠ પોઈન્ટ છાસઠ ટકા બે તૃતીયાંશ છે. ક્લિયર છે? બીજું યાદ કરો, ગૃહની વર્તમાન સભ્ય સંખ્યા. ગૃહની વર્તમાન સભ્ય સંખ્યા આના પચાસ ટકા હોત તો આપણે અસરકારક કહેત, પણ અહીંયા કહે છે ગૃહની વર્તમાન સભ્ય સંખ્યાના બે તૃતીયાંશ.
આ બહુમતીનું નામ પણ શું લખાશે? વિશિષ્ટ, કારણ કે કયો આંકડો આવી ગયો? બે તૃતીયાંશ. શું બે તૃતીયાંશ આધારિત ત્રીજી બહુમતી બની શકે? હા, હમણાં હતી એ જ સાદી બહુમતી. હાજર રહીને હાજર રહીને મતદાન કરનારના, આ મતદાન કરનારના પચાસ ટકા નહીં, કેટલા? બે તૃતીયાંશ. તો મેં પેલી ત્રણ બહુમતી જ લખી છે, ખાલી પચાસ ટકાના જાણે બે તૃતીયાંશ કર્યું, ત્રણેયનું એક જ નામ લખાશે. કયું લખાશે? વિશિષ્ટ બહુમતી. કારણ શું છે? બે તૃતીયાંશ આવે એક જ નામ લખાય, વિશિષ્ટ બહુમતી. હવે હું તમને પૂછું છું આંકડા, આની અંદર પેલું જ એક્ઝામ્પલ લઈએ તો સંખ્યા કેટલી આવે? તો ટોટલ સો હતા તો સંખ્યા આવે છાસઠ પોઈન્ટ છાસઠ ટકા, તો કેટલા આવે? સિક્સટી સેવન મત આવે પૂર્ણાંકમાં. આની અંદર ટોટલ કેટલા હતા? પી ફોર નેવું હતા, ટોટલ સો હતા, પણ દસ પદ ખાલી હતા સ્થાયી રૂપે, માટે પી કેટલા હતા? નેવું. અહીંયા કોના પચાસ બે તૃતીયાંશ કહે છે? ગૃહની વર્તમાન સભ્ય સંખ્યા નેવું છે, આના બે તૃતીયાંશ સાહીઠ થશે, એક વધારે જોઈએ મત, એકસઠ થશે. હા, એના અને સિમ્પલ છે, છેલ્લામાં શું હતું? ટોટલ સો હતા, દસ પદ ખાલી હતા, પી નેવું હતા, પણ અહીંયા આપણે લીધું હતું વી ફોર વોટ, કેટલા લીધા હતા? સિત્તેર. અને આ સિત્તેર ના બે તૃતીયાંશ, સિત્તેર ના બે તૃતીયાંશ કેટલા થશે? તો સમજવા માટે એક્ઝામ્પલ લઈ લઉં તો તમે દેખી લો, છાસઠ એટલે કે કહી શકાશે પહેલું તો ચાલીસ અને ચાલીસ ને ચાર પાંચ, એપ્રોક્સ છેતાલીસ સુડતાલીસ જેવા આવી શકે, બરાબર છે? એક્ઝેક્ટલી તમે જોઈ લેજો, બરાબર છે? તો હું માનું ત્યાં સુધી તમે દેખો, આ એક મેં ખાલી કેલ્ક્યુલેશન લીધા જે એક્ઝામ્પલ હતું એના જ, બરાબર છે? હવે હું પરિસ્થિતિને સ્ટોપ કરું છું આ સુધી, બરાબર છે? કે કુલ સભ્યોના બે તૃતીયાંશ આવે વિશિષ્ટ બહુમતી, ગૃહની વર્તમાન સભ્ય સંખ્યાના બે તૃતીયાંશ આવે વિશિષ્ટ બહુમતી, અને હાજર રહી મતદાન કરનારના બે તૃતીયાંશ આવે વિશિષ્ટ બહુમતી. નામકરણ એક જ રહેશે. હવે બધામાં ઓબ્ઝર્વેશન તમે દેખો, કઈ બાબતને લઈને સૌથી મોટો આંકડો કયો આવે છે? એકાવન, છેતાલીસ, છત્રીસ. રિઝલ્ટ પ્રમાણે આપણું કોમન એક્ઝામ્પલમાં sixty seven, sixty one, forty six સૌથી મોટો આંકડો આ છે. તો આ બહુમતીને સૌથી અઘરી બહુમતી કહેવાય. કઈ કહેવાય? વિશિષ્ટ બહુમતી. વિશિષ્ટ બહુમતીમાં કયો પ્રકાર? કુલ સભ્યોના બે તૃતીયાંશ. માટે તમને દેખવા મળશે આ બહુમતી તમને કઈ જગ્યાએ દેખવા મળશે? મહાભિયોગ પ્રક્રિયામાં. કયા આર્ટિકલમાં? આર્ટિકલ એકસઠમાં. ક્લિયર છે દરેકને? હવે હું એવું કહી શકું પેલું આ બહુમતી ક્યાં હતી? તો હમણાં આવી ગઈ ને બંધારણ સુધારણા ખરડામાં, પરંતુ શું હતી રિયાલિટી? કુલ સભ્યોના પચાસ ટકા હાજર હોવા જોઈએ, પણ જ્યારે મતદાન થશે ત્યારે તો કઈ બહુમતી લેવાશે? હાજર મતદાન કરનાર બે તૃતીયાંશ. માટે તે આપણે નામ લખ્યું, કયું નામ લખ્યું? વિશિષ્ટ બહુમતી. ક્લિયર છે? તો મેં એક એક એક્ઝામ્પલ આપ્યા. આ બહુમતી આપણા બંધારણમાં નથી, પણ આને પણ વિશિષ્ટ બહુમતી કહેવાય. બીજો પોઈન્ટ, સરકાર બનાવવા કઈ બહુમતી જોઈએ છે? તો મેં કીધું સ્પષ્ટ બહુમતી જોઈએ છે. આનું એક્ઝામ્પલ આપી દો તો અસરકારક બહુમતી હંમેશા ગૃહના અધ્યક્ષને હટાવવા માટે ઉપયોગ લેવાય. તો રાજ્યસભાના સભાપતિને હટાવવા છે ને, તો રાજ્યસભામાં કઈ બહુમતી જોઈએ? અસરકારક.
સ્પીકરને હટાવવા છે લોકસભામાં તો અસરકારક. હા, હું ચોક્કસ કે સભાપતિને રાજ્યસભામાં હટાવવા અસરકારક, પણ લોકસભામાં પાછું આવશે બિલ તો કઈ બહુમતી? સાદી બહુમતી રહેશે. ક્લિયર છે? બીજું તમે દેખો, સામાન્ય ખરડો, નાણાં ખરડો, નાણાકીય ખરડો કઈ બહુમતીથી પારિત થાય? સાદી બહુમતી. વિવિધ પ્રસ્તાવ મોટા ભાગે કઈ બહુમતીથી પારિત થાય? સાદી બહુમતી. ઘણા બધા પ્રસ્તાવ, તો સાદી બહુમતી મહત્તમ છે. આ અધ્યક્ષને હટાવવા છે, આ સરકાર બનાવવા છે, અને વિશિષ્ટ બહુમતીમાં આ મહાભિયોગમાં છે. અને આ મહાભિયોગ જેવી પ્રક્રિયા જે કોને હટાવવા માટે? પહેલું તો બંધારણ સુધારણા ખરડામાં, એ જ પ્રક્રિયા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને હટાવવા માટે વિશેષ બહુમતી આ છે, હાઈકોર્ટના ન્યાયાધીશને હટાવવા માટે આ છે, કેગને હટાવવા માટે આ પ્રક્રિયા છે, આ બહુમતી જોઈએ છે. પછી ભારતના મુખ્ય ચૂંટણી કમિશનરને હટાવવા જોઈએ છે અને રાજ્યના ચૂંટણી કમિશનર, જે પેલા પાંચ પદ કીધા હતા ને, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના ન્યાયાધીશ, કે ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર અને રાજ્યના ચૂંટણી કમિશનર. ક્લિયર છે? તો આ તમે ધ્યાને રાખજો.